તો દોસ્તો, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય દ્વાર, હર હર મહાદેવ. તો સવાર સવારનું આવું જોવા મળે છે દોસ્તો, જોઈ શકો છો વાડીનો નજારો. હજુ આજે વાદળ ને વાદળ છે એટલે સૂર્યોદય જોવા નથી મળતો. ને અત્યારે ધીમા એના પપ્પા બહાર ગયા છે ને ધીમા એ હુવે છે અત્યારે હજુ. ને હું હજુ દાંતણ કરું છું. તો દોસ્તો, ધીમા એના પપ્પાની ટોપી કેવી લાગે છે જોઈ શકો છો. ને થંબનેલ જોઈને ખબર પડી જાય તો અહીં સુધી બનાવી રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. અને અમારો પૂરો પૂરો વીડિયો જોવા જ ભૂલતા નહીં. ને વીડિયો કેવા લાગે છે ને કેવા વીડિયો બનાવવાના એ પણ અમને કહેજો, તો અમે વીડિયો બનાવી આપશું દોસ્તો. કમેન્ટમાં જરૂર જણાવજો. ને આ વીડિયો આવે છે એ વીડિયો તમને ગમે છે કે નહીં ગમતા એ કમેન્ટમાં જરૂર જણાવજો. ને ને ગમે નહીં ગમે તો બીજા પણ બનાવી આપશું, પણ અમને વીડિયો ગમે કે નહીં ગમે એ કમેન્ટમાં જરૂર જણાવી દેજો દોસ્તો. તો અમે સારી રીતે અમે વીડિયો બનાવશું. તો એન સુધી બના રહેજો. થંબનેલ જોઈને ખબર પડી જાય તો એન સુધી બના રહેજો અમારા બ્લોગ વિડીયોમાં. તો ચાલો, ધીમા એના પપ્પા હજુ આવ્યા નથી લાગે. ને હજુ બકરાનું ને બહારવાનું બાકી છે. ને ધીમા એ હુવે છે ને દૂધ કાઢી લીધું છે. અને ધીમા એના પપ્પા હજુ દાંતણ કરે છે. તો આગળ નાવાના બાકી છે, નાઈ લેશે. તો દોસ્તો, નાઈન ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને ધીમા એના પપ્પા નાઈ ધોઈને દીવાબત્તી કરે છે. ને આજે ગુરુવાર છે દોસ્તો, તો આજે આરતી થાય છે. તો ધીમા એના પપ્પા આરતી કરશે ને દીવો બધું તૈયાર કરે છે. ઘંટી પણ વાગે છે, સેવા પૂજા થઈ રહી છે માતાજીને. તો જોઈ શકો છો, સેવા પૂજા થઈ રહી છે દોસ્તો. ને આજે આરતી પણ કરવાની છે.
માંગુ તારી દયા.
તો અમારા બ્લોગ વિડીયોમાં એન્ડ સુધી બને રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ચા પણ ઉકલી જશે દોસ્તો, જોઈ શકો છો. આપણે પછી આરતી કરીને પી લઈશું. ને સૂર્યદેવ એટલો સડ્યો છે દોસ્તો. તે થઈ રહી છે દોસ્તો. ચાલો હું બતાવી દઈશ તમને. હજુ ચા નથી પીધી ના ફરસડે છે.
પધાર્યા રે. મારી આરતી તારા બામાં પધારિયા રે. હે મારી આરતી મહાકાળીમાં પધારિયા રે. હે મારી આરતી અંબે માં પધારિયા રે. હે મેં તો હરખેથી દશા મને વધાવિયા રે. હે મેં તો હરખેથી બહુચર માને વધાવિયા રે. હે મેં તો હરખેથી તારા બા માને વધાવિયા રે. હે મેં તો હરખેથી મહાકાળી માને વધાવિયા રે. હે મેં તો હરખેથી અંબે માને વધાવિયા રે. હેલો એવરીવન, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ. બધાને મારા પરિવાર તરફથી, મારા તરફથી બધાને આપ સૌને જય માતાજી અને ગુડ મોર્નિંગ. બધા મસ્તમાં છો અને મજામાં છો એવી આશા રાખું છું. આ બ્લોગ વિડીયોમાં થંબનેલ ટાઇટલ જોઈને ખબર પડી ગઈ હશે, તો આપ પણ એન્ડ સુધી બની રહેવાનું છે, તો એન્ડ સુધી બની રહેજો. અને હું અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું, તો કેવો લાગી રહ્યો છું કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. અને આઈ મીન ટોપી રાજા, तो बस एंड સુધી बन के रहना और इस ब्लॉग वीडियो को पूरा देखने को मत चूकना। तो चलो चाय वगैरह तो पी लेते हैं और रेडी हो चुकी है और धीमा ही नहीं जागी नहीं है। તો દોસ્તો હવે જોઈ શકો છો ચા રેડી છે. ચૂલામાં આટખું થપી થપીને બિચારું કે હવે તમે આવતા નથી ને મારે શું. ચલો તો આપણે આવી ગયા છીએ અને ચા પીશું ફટાફટ. તો પકડશું, થોડુંક થોડુંક ગરમ છે, થોડુંક થોડુંક ગરમ લાગે છે પણ ચાલશે. चा पीना है तो जलना भी पड़ेगा ना। हो गया चलो। और ये थी माई की है और मैं पहले पी लेता हूँ, वो बाद में पिएगी। તો ચલો દોસ્તો, ચાયની સુરખી આપણે મારી દઈએ. સવાર સવારમાં ચા હોય ને તો બહુ મજા આવે. તો પહેલાં આપણે ચાની ચુરખી મારી લઈએ. હવે જાણે કે એવું લાગે છે જાન આવી ગઈ હોય આપણા શરીરમાં. આ ચા બનાવીને પીવાનો આઈડિયો કોને આવ્યો છે? આ કોણે ચા ચાલુ કરી છે? એને પૂછવું હોય પણ એ મને કંઈ હોદમાં આવતો નથી. તમારા હોદમાં કોઈક હોય કે આ ચાને લાવવાવાળો આ દુનિયામાં કોણ છે, તો કોમેન્ટમાં લખી દેજો. કારણ કે આ ચાની વ્યસન રહી ને એ તમને રીતની આમ સવારમાં પીવી જ જોઈએ, તો જ તમને એવું લાગે કે ના મારે સવાર પડી. તો મારે એવું જ છે. દોસ્તો તમે ચા પીધી કે ના કોમેન્ટમાં લખી દેજો. આજનો દિવસ તમારા બધા માટે કમ્પ્લીટ જાય.
તો ફાઇનલી દોસ્તો, અમે સાફ કરવા માંડ્યા છે ગવાર. સીધા તમને બતાવી જ દઉં. આ રહ્યા ગવાર. આને આપણે ટ્રેક્ટર માથે ચડાવી અને પીલી નાખ્યા છે, કારણ કે નાની નાની ઠેપડીઓ હતી ને, એ તમે જોઈ શકો છો દડી બનાવી નાખી છે દળ. અહીંયા કંઈક નાની નાની ઠેપલીઓ હતી, બધી ભાંગી નાખી છે ટ્રેક્ટર ચડાવીને. તમે જોઈ શકો છો આવી રીતના બધું પોળું પોળું પડ્યું છે. અને હવે આપણે આ રીતના સાયણેથી સાળવી અને આપણે રજી નીચે બધી ખેરવી નાખીએ છીએ. જોઈ શકો છો આ બધી રજી છે નાની નાની. તો આવી રીતના સાફ કરી નાખીએ તાકી ભાવ મળે અને સાથે આ હેરાન જ ભારી કરે.
નાખી દે.
ભરી લે ઇધરે હા.
તો દોસ્તો, બધું પૂરું થઈ ગયું છે ગવાર સાફ કરવાનું ને ધીમા એના પપ્પા થોડુંક છે એ કરે છે.
પણ બાને હું જાય મારે જ કરવું પડે.
હમ તો આટલો હજુ રહ્યો છે દોસ્તો.
હે
આ ધીમા એના પપ્પા ખાલી ખાલી એમ કરે ને ધીમા એ.
ગુજરાતી તને નહીં આવડે રેવા દે.
હમ
તું ઓટલી એમ જ બોલ, ગુજરાતીમાં નહીં તને મજા આવે.
ને દોસ્તો, ચાલો આપણે આજે ખાવાનું બનાવ્યું છે એ પણ બતાવી દઈશ તમને. આજે તડકો ઘણો પડી રહ્યો,
આજે જ બનાવ્યું, આખી જિંદગી બનાવ્યું નથી,
આખી જિંદગીનું નહીં ને મતલબ કે.
આજે જ બનાવ્યું મેં. આખી જિંદગી બનાવતો નહીં ને વાલા કદી નો રાખ.
તો ફાઇનલી દોસ્તો, આજે લસણનું શાક બનાવી છે, કેટલું સરસ તમે જોઈ શકો છો. સરસ મજાનું આજે ખાવાના છે લાગે ધીમા એના પપ્પા. આજે હજુ રોટલી બનાવવાની બાકી છે, આપણે ઉતારી દઈશું આને.
તમે આજે ખાઈ લીધું છે?
તો તમે બધા નાસ્તો કરી લીધો હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો દોસ્તો. હજુ અમે તો અત્યારે ખાવાના છે, હજુ રોટલી તો રોટલી હજુ બનાવવાની છે.
નાસ્તો કરેલા ખબર પડે.
તો ચાલો આપણે ઉતારી દીધું છે અને ધીમા અહીં બેહી રહી છે સોલા આગળી કડસીને ભાણો લઈ જઈને ઢાંકી દઈશ. તો દોસ્તો, તમે પણ ખાઈ લીધું હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો.
લેરા
કોલે
કોખાવાય રહ્યો કઈ તે કોખાવાય
હમ ન્યુ દાલતે ખાવાનું નહીં ખાય તે કો ખાવાનું એમ
કો ખાય કો ખાય લોહણનું શાક.
કેરું બનાવેલી છે આંગા શાક. હમ. દોસ્તો, બોલવાનો મોકો નથી, ફટાફટ ખાઈ લઈએ.